નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ગુજરાત હાઈકોર્ટે lrd potion બાબતે ફાઇનલ ચુકાદો આપી દીધેલો છે. એટલે કે ફાઇનલ ચુકાદાની હજી કોપી આવી નથી, પણ એ ફાઇનલ ચુકાદાની કોપી આવી જશે. ચુકાદામાં એમને જણાવવામાં આવ્યું છે કે નામદાર હાઈકોર્ટે આજે પોલીસ ભરતીમાં થયેલ કેસની પિટિશન ફગાવી દીધી છે. એટલે કે જેટલી બી પિટિશન થઈ હતી એ બધી પિટિશન ફગાવી દીધી છે અને ફાઇનલ ઓર્ડર જજમેન્ટની કોપી હવે પછી આપવામાં આવશે. અને મિત્રો, એક પણ પ્રશ્નમાં સુધારા થયા નથી અને હવે પોલીસ ભરતી બોર્ડને લીલી ઝંડી મળી ગઈ છે કે આગામી જે પ્રક્રિયાઓ છે, જે ડોક્યુમેન્ટ ચકાસણીની તથા નિમણૂક પ્રક્રિયા છે, એ એના માટે આગળની પ્રક્રિયાઓ કરવા માટે તેમને લીલી ઝંડી આપી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મહત્ત્વના lrd ભરતીને લગતા મહત્ત્વના ન્યૂઝ, મહત્ત્વની અપડેટ. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું અને આવા અપડેટ મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ આપણી ચેનલ ઉપર વીકલી કરંટ અફેર્સ તેમજ મંથલી કરંટ અફેર્સ અને મોડેલ પેપર પણ મૂકવામાં આવે છે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.